એક મોટું અને વિશાળ જંગલ હતું. તે જંગલમાં સિંહ હતો. જંગલનો રાજા એટલે સિંહ. દીપડો, કાગડો અને શિયાળ તેમના સેવકો હતા. એકવાર ઊંટનું ટોળું જતું હતું. તે ટોળામાંથી એક ઊંટ અલગ પડી ગયેલું. તે તો જંગલ તરફ ચાલવા લાગ્યું અને જંગલમાં આવી ચડ્યું. સિંહે ઊંટને જોતાં જ કહ્યું, કોણ છે આ પ્રાણી? ગામનું છે કે જંગલનું? તપાસ કરો. કાગડો બોલ્યો, મહારાજ, આ તો ઊંટ છે. ગામમાં રહેનારું પ્રાણી છે. તમે એને મારીને ભોજન કરી શકો છો. સિંહે કહ્યું, ઘરે આવેલાને હું નહીં મારું. સૌથી મોટું દાન એટલે અભયદાન કહેવાય. તેને અભયદાન આપો. સેવકો ઊંટને અભયદાન આપ્યું. સિંહે ઊંટને પૂછ્યું, અહીં કેમ આવ્યું? ઊંટે દયા આવે તેવી તેવી બધી હકીકત જણાવી. એ પછી સિંહ ઊભો થઈને બોલ્યો, હે ઊંટ, હવે તારે ગામમાં પાછા જવાની જરૂર નથી. ભાર ઉચકવાની અને ગુલામી કરવાની જરૂર નથી. અહીં સરસ મજાનું ઘાસ છે, ઘણા વૃક્ષો છે, કૂણા કૂણા પાંદડા છે. તું મજાથી ખા અને અહીં જ રહી જા અને આનંદ કર. ઊંટે કહ્યું, ભલે, જેવી આપની આજ્ઞા. હવે તો કોઈ વાતનો ભય નથી એમ વિચારીને ઊંટ તો જંગલમાં જ રહી ગયું. એક દિવસ એક મોટો હાથી જંગલમાં આવી ચડ્યો. સિંહ અને હાથી તો જન્મ જન્મના શત્રુઓ, એટલે હાથીને જોઈને સિંહે ત્રાડ નાખી અને ઊભો થઈને હાથીને મારવા દોડ્યો. પછી તો હાથી અને સિંહ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. હાથીએ તો સિંહને મારી મારીને ભરથું બનાવી દીધો, લોહી લુહાણ કરી દીધો. સિંહ ખૂબ જ ઘાયલ થઈ ગયો. તે ચાલી પણ શકતો ન હતો. ધીમે ધીમે ચાલતો ચાલતો ઘર તરફ તે આગળ વધ્યો. પછી તો સિંહ રાજા ઘરે આવ્યા. સેવક સિંહને જોઈને આશ્ચર્ય પામ્યા. સિંહ તો ખૂબ જ ઘવાયેલો હતો અને થાકેલો હતો, એટલે તે શિકાર કરવા જઈ શકે તેમ ન હતો. તેમના ચાકરો શિયાળ, દીપડો અને કાગડો તો સિંહ રાજાની સેવા કરવા લાગ્યા. હવે વાત હતી પેટ ભરવાની, એટલે બધા જ સેવકોને સિંહે કહ્યું, કોઈ પ્રાણીને અહીં લઈ આવો એટલે હું એનો વધ કરીને પછી આપણે ભોજન કરીએ. બધા જ સેવકો જંગલમાં આખું ફરી વળ્યા, પણ સિંહ પાસે જાતે મરવા આવે એવું એકેય પ્રાણી મળ્યું નહીં. બધા જ સેવકો નિરાશ થઈને પાછા આવ્યા. પછી શિયાળ બોલ્યું, મહારાજ, અમે આખું જંગલ ફરીને આવ્યા છીએ, પણ કોઈ પ્રાણી મળ્યું નહીં. તમારો આદેશ હોય તો ઊંટનો વધ કરીએ અને બધા પેટ ભરીને જમીએ. આના સિવાય બીજો કોઈ રસ્તો પણ નથી. આ સાંભળીને સિંહ તો ખૂબ જ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, ધિક્કાર છે તને પાપી, ફરી આવું બોલીશ તો તારો જ વધ કરી નાખીશ. મેં જ ઊંટને અભયદાન આપેલું છે, એનો વધ કઈ રીતે થઈ શકે?
આ સાંભળીને ચાલાક શિયાળ બોલ્યું, અભયદાન આપીને જો વધ કરીએ તો મહારાજ જરૂર પાપ લાગે, પણ મહારાજ સ્વામી ભક્તિથી જ જો ઊંટ જાતે જ પોતાનું જીવન તમને અર્પણ કરતું હોય તો તે તમને પાપ ન લાગે. ભૂખ્યો સિંહ ધીમેથી બોલ્યો, જો એમ હોય તો તને ઠીક લાગે તેમ કર. પછી શિયાળે તરત જ બધા સેવકને પોતાનું કપટનું આયોજન કહ્યું અને તેના આયોજનને બધા સમજી ગયા. પછી તે ત્રણેય સિંહના ચાકરો ઊંટ પાસે ગયા અને ઊંટને કહ્યું, આપણા રાજા ઘવાયેલા છે, ચાલી શકતા નથી, પછી શિકાર કરવાની તો વાત જ ક્યાં? ભૂખથી બિચારા મરવા પડ્યા છે. અમે એમની ખબર પૂછવા જઈએ છીએ, તમે પણ સાથે ચાલો. ઊંટને સિંહે જીવનદાન આપ્યું હતું એટલે ઊંટને પણ દયા આવી, એટલે ઊંટ તૈયાર થઈ ગયો. પણ બિચારા ઊંટને ખબર ન હતી કે ચતુર શિયાળે કપટી આયોજન બનાવ્યું છે. બધા સિંહ પાસે પહોંચ્યા. પછી કાગડો બોલ્યો, મહારાજ, આપના માટે અમે ભોજન શોધી શક્યા નથી, એટલે આપ મારા પ્રાણ લઈને તમારું જીવન ધારણ કરો, જેથી આપને તૃપ્તિ થાય અને મને સ્વર્ગ પ્રાપ્તિ થાય, કારણ કે સ્વામીને ખાતર જે પ્રાણ આપે તે સ્વર્ગમાં જાય છે. આ સાંભળીને પછી શિયાળ બોલ્યું, તારું ભોજન કરવાથી મહારાજનું પેટ ક્યાં ભરાવાનું હતું? પછી એણે સિંહને પ્રણામ કરીને ઉમર્યું, મહારાજ, આપ મારા પ્રાણ લઈને પેટ ભરો. આ સાંભળતા જ દીપડો બોલ્યો, ના મહારાજ, શિયાળ તો કૂતરાની જાતિનું કહેવાય, વળી એને નખ છે, નખવાળા પ્રાણીનું ભક્ષણ કરવું યોગ્ય નથી. મહારાજ, આપ મારા પ્રાણ હરો, તૃપ્ત થાઓ અને મારો સ્વર્ગમાં વાસ કરાવો. આ બધી જ વાતો સાંભળીને ઊંટે વિચાર્યું, બધાએ સિંહને સારું લાગે તેવું કહ્યું, પણ સિંહ કોઈનો વધ કર્યો નહીં, માટે હું પણ આવું કહી અને સિંહને વહાલો થાવ. ઊંટે દીપડાને કહ્યું, દીપડાભાઈ, તમે સાચું કહ્યું, પણ તમને નખ તો છે જ, તો મહારાજ તમને શી રીતે ખાશે? બિચારું ભોળું ઊંટ તો આગળ આવ્યું. એણે સિંહને પ્રણામ કરીને બોલ્યું, મહારાજ, આપ મારા પ્રાણ હરો અને ભૂખ સંતોષો, જેથી મને સ્વર્ગમાં જવાની તક મળે. ઊંટ આમ બોલતું જ હતું ત્યાં તો દીપડો અને શિયાળ બંને ઊંટ ઉપર તૂટી પડ્યા. ઊંટ પડી ગયું અને તડફડવા લાગ્યું અને છેવટે મરણ પામ્યું. બિચારું ભોળું ઊંટ કરે પણ શું? તો મિત્રો, ક્યારેય પણ કોઈ સાથે કપટ ના કરવું જોઈએ. જેમની સાથે કપટ કરીએ તે તો આપણને છોડી દેશે, પણ ઈશ્વર આપણને ક્યારેય પણ છોડતા નથી. કપટનું પરિણામ ખૂબ જ ભયંકર મળે છે.